એવો સંચાલક એક મજબૂત માટી તો જોશે ને કાયમ, તો જે આપણને મળી ગયા છે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. આજે એમનો પંચોતેરમો જન્મદિવસ છે. ખાસ તો એની પણ શુભેચ્છા માટે આપણે આ કાર્યક્રમને આજે જ એટલા માટે ગોઠવ્યો હતો. સત્તર તારીખ છે, પણ આપણે ભેગી શુભેચ્છા અને આશીર્વાદ અમારા પરગણાથી મોકલીએ છીએ નરેન્દ્રભાઈને કે તમને આવી જ યશ કીર્તિ મળે. અમારું રાષ્ટ્રીય અભિયાન જે છે અભય નિર્ભયનું અખંડનું, એ કાયમ જળવાઈ રહે. પછી આપના જેવી શક્તિ જન્મ લે, આપના જેવો પાવર આ રાષ્ટ્રને મળે અને અમારો આ એક સદવિચાર છે આપના સુધી રહે. આપનું જે જે સદવિચાર છે અમારા નાના નાની વ્યક્તિ સુધી પહોંચે, એને આપણે ધર્મ જાગરણ કહીએ છીએ. ધર્મ એટલે સાથે રહેવું, ધર્મ એટલે સમજીને રહેવું, ધર્મ એટલે મજબૂત થઈને રહેવું, ધર્મ એટલે સાહસથી રહેવું, ધર્મ એટલે સમજણથી રહેવું, ધર્મ એટલે દરેક.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.